આજરોજ તારીખ 17/2/2026 બપોરે 2 વાગ્યે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા કરવામાં આવેલી અમેરિકા સાથેની ટ્રેડ ડીલ દેશના સાર્વભૌમત્વ, આર્થિક નીતિ અને કૃષિ ક્ષેત્ર માટે ગંભીર પડકાર ઊભો કરે છે. આ ડીલ દ્વારા ખેતી, પશુપાલન, ટેક્સટાઇલ, હીરા ઉદ્યોગ સહિતના અનેક ક્ષેત્રોના ભવિષ્ય જોખમમાં મૂકવામાં આવ્યું છે. ડેરી ઉત્પાદકોને ઝીરો ઇમ્પોર્ટ ડ્યુટી સાથે ભારતમાં આયાત કરવાની છૂટ આપવામાં આવે તો તે ભારતના પશુપાલકો માટે ઘાતક સાબિત થઈ શકે છે, જેના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
લોકોને નુકસાન થશે, વેપારીઓમાં બેરોજગારી આવશે, ધંધો રોજગાર બંધ થઈ જશે, મંદી આવશે. આ તમામ સંજોગોમાં જોતા અમે કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે અમેરિકાની શરણાગતિ બંધ કરો અને શરણાગતિ છોડીને આપણે સ્વતંત્ર ભારત છીએ અને આપણું પોતાનું સાર્વભૌમત્વ છે એ સ્વીકારીને ટ્રેડ ડીલ આ રદ કરવામાં આવશે.
અમેરિકા ભારતની ટ્રેડ ડીલ રદ કરવા મુદ્દે આવેદનપત્ર.
Thank you sir.
આપવામાં આવ્યું.
જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે બંધારણમાં આપણે સાર્વભૌમત્વની આપણે ચર્ચા કરેલી છે, આપણે સ્વીકારેલું છે. આમ છતાંય અમેરિકાના દબાવના અંદર મોદી સરકાર, કેન્દ્ર સરકાર ઝૂકી ગઈ છે, શરણાગતિ સ્વીકારી લીધી છે અને ટ્રેડ ડીલ એવી કરી છે જેના કારણે હજારો લાખો ખેડૂતો, પશુપાલકો, વેપારીઓ, તમામ ઉદ્યોગપતિઓ, તમામને નુકસાન જશે, કરોડો રૂપિયાનું નુકસાન જશે, દેશના અંદર મંદી આવશે અને આનું તમામનું દુષ્પરિણામ ખરું એ આવતી સંજોગોમાં આપણું અર્થતંત્ર ખરું એ ભોગવશે. આના માટે અમે વિનંતી કરીએ છીએ, આમ આદમી પાર્ટી આ ટ્રેડ ડીલનો વિરોધ કરે છે અને વિનંતી કરે છે. અમારી રોસ્તાથી લઈને સંસદ સુધીની તમામ જગ્યાએ વિનંતી છે અને આજે પણ અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવામાં આવે છે કે આપ રાજ્યપાલને શ્રીને અમારો અભિપ્રાય મોકલાવો, અમારી રજૂઆત મોકલાવો અને આ ટ્રેડ ડીલ રદ કરવામાં આવે. આપણે શા માટે અમેરિકાની શરણાગતિ સ્વીકારીએ છીએ? આપણે પોતે એક સ્વતંત્ર દેશ છીએ. તો મોદી સરકારને આપણે વિનંતી કરીએ છીએ કે શરણાગતિ સ્વીકારવાનું બંધ કરો અને ટ્રેડ ડીલ રદ કરો.